પ્રશ્ન એક, ભગવાન શ્રી કૃષ્ણના પિતાનું નામ શું હતું? A Vasudev, B Bhimdev, C Indradev, D Rupdev. સાચો જવાબ છે એ વાસુદેવ. પ્રશ્ન બે, જૂતા સાફ કરવા માટે કયા ફળનો ઉપયોગ થાય છે? એ કેળા, બી મોસંબી, સી સફરજન, ડી બોર. સાચો જવાબ છે એ કેળા. મિત્રો, કંઈક નવું જાણવા જેવું છે તો વિડિયો છેલ્લે સુધી જોજો, કંઈક નોલેજ મળશે. પ્રશ્ન ત્રણ, ભારતના કયા રાજ્યમાં સફેદ સફરજન થાય છે? A ગુજરાત, B Jammu Kashmir, C Assam, D Bihar. સાચો જવાબ છે બી જમ્મુ કાશ્મીર. પ્રશ્ન ચાર, કયા જીવને બાર હજાર આંખ હોય છે? એ મોનાર્ક તિતલી, બી સસુંદર, સી ઓક્ટોપસ, ડી માધમાખી. સાચો જવાબ છે એ મોનાર્ક તિતલી. પ્રશ્ન પાંચ, દુનિયામાં સૌથી વધારે કયા રંગના ઘર હોય છે? એ સફેદ, બી વાદળી, સી બ્લેક, ડી લાલ. સાચો જવાબ છે એ સફેદ. પ્રશ્ન છ, કયું પક્ષી ઝાડ પર બેસતા ડરે છે? એ કબૂતર, બી હોલો, સી ટીંટોળી, ડી મોર. સાચો જવાબ છે સી ટીંટોળી. પ્રશ્ન સાત, કયા ગ્રહને વાદળી ગ્રહ કહેવામાં આવે છે? એ પૃથ્વી, બી મંગળ, સી શનિ, ડી ગુરુ. સાચો જવાબ છે એ પૃથ્વી. પ્રશ્ન આઠ, જૈસી કરની વૈસી ભરનીનો સાચો અર્થ શું થશે? એ ખાટલો ભરવો, બી અપમાન કરવું, સી કાર્ય અનુસાર પરિણામ મળે છે, ડી સારું ફળ મળે છે. સાચો જવાબ છે સી કાર્ય અનુસાર પરિણામ મળે છે. પ્રશ્ન નવ, ટિકટોક કયા દેશની કંપની છે? A America, B China, C Japan, D Norway. સાચો જવાબ છે બી ચાઇના. પ્રશ્ન દસ, દૂધ ઉત્પાદનમાં ભારત કયા નંબરે છે? એ બીજા, બી પહેલા, સી ત્રીજા, ડી એક પણ નહીં.
સાચો જવાબ છે બી પહેલા. પ્રશ્ન અગિયાર, એવું કયું ફૂલ છે જેની સુગંધ આવતી નથી? એ કમળ, બી ગુલાબ, સી સૂર્યમુખી, ડી એપ્રિલ ફૂલ. સાચો જવાબ છે ડી એપ્રિલ ફૂલ. પ્રશ્ન બાર, એવો કયો તહેવાર છે જેમાં લોકો જૂનામાં જૂના કપડાં પહેરે છે? એ દિવાળી, બી ધૂળેટી, સી ઉત્તરાયણ, ડી હોળી. સાચો જવાબ છે બી ધૂળેટી. પ્રશ્ન તેર, ભારતમાં સૌથી વધારે કયું ફળ ખાવામાં આવે છે? એ કેરી, બી સફરજન, સી કેળા, ડી દ્રાક્ષ. સાચો જવાબ છે સી કેળા. પ્રશ્ન ચૌદ, એ ઊભો હતો હું ચાલતો હતો, એ પેસી ગયો હું બેસી ગયો, બોલો કોણ? એ પતંગ, બી કૂતરો, સી ખાટલો, ડી કાંટો. સાચો જવાબ છે ડી કાંટો. પ્રશ્ન પંદર, કોને સફેદ સોનું કહેવામાં આવે છે? એ નમક, બી ખાંડ, સી ચોખા, ડી રૂ. સાચો જવાબ છે ડી રૂ. પ્રશ્ન સોળ, કયા વાતાવરણમાં ઇન્દ્રધનુષ દેખાય છે? એ ઠંડા, બી ગરમી, સી વરસાદી, ડી કોઈ પણ નહીં. સાચો જવાબ છે સી વરસાદી. પ્રશ્ન સત્તર, તિતલીનું આયુષ્ય કેટલા મહિનાનું હોય છે? એ બે મહિના, બી એક મહિનો, સી ત્રણ મહિના, ડી પાંચ મહિના. સાચો જવાબ છે બી એક મહિનો. પ્રશ્ન અઢાર, બે હજાર ચોવીસમાં પ્રધાનમંત્રી કોણ હતા? એ નરેન્દ્ર મોદીજી, બી ઇન્દિરા ગાંધી, સી જવાહરલાલ નહેરુ, ડી કેજરીવાલ. સાચો જવાબ છે એ નરેન્દ્ર મોદીજી. પ્રશ્ન ઓગણીસ, કયો અપરાધ કરવા પર સજા થતી નથી? એ ચોરી કરવી, બી માર મારવો, સી આત્મહત્યા કરવી, ડી ગંદકી કરવી. સાચો જવાબ છે સી આત્મહત્યા કરવી. પ્રશ્ન વીસ, કયા પ્રાણીના શિંગડા ઝાડની ડાળી જેમ ઉગતા જાય છે? એ ભેંસ, બી બકરી, સી હરણ, ડી ગાય.
સાચો જવાબ છે સી હરણ. પ્રશ્ન એકવીસ, મહાત્મા ગાંધીનો જન્મ ક્યાં થયો હતો? A Bihar, B Delhi, C Porbandar, D Goa. સાચો જવાબ છે સી પોરબંદર. પ્રશ્ન બાવીસ, દુનિયાનું સૌથી સસ્તું ફળ કયું છે? એ કેળા, બી કાકડી, સી લીંબુ, ડી નારિયેળ. સાચો જવાબ છે બી કાકડી. પ્રશ્ન ત્રેવીસ, ઠંડીના મોસમમાં કયો તહેવાર આવે છે? A Uttarayan, B Diwali, C Holi, D Shivratri. સાચો જવાબ છે ઉત્તરાયણ. પ્રશ્ન ચોવીસ, પશુ નથી તોય ચાર પગ છે અને પેટમાં બાળક છે, બોલો કોણ? એ ટેબલ, બી ખુરશી, સી પલંગ, ડી ઘોડિયું. સાચો જવાબ છે ડી ઘોડિયું. પ્રશ્ન પચીસ, કઈ શાકભાજી કાપતી વખતે માણસ આંસુ પાડે છે? એ સુરણ, બી સરગવો, સી ફુલાવર, ડી ડુંગળી. સાચો જવાબ છે ડી ડુંગળી. પ્રશ્ન છવ્વીસ, ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના કયા દેશમાં થઈ હતી? A Japan, B America, C Nepal, D Bharat. સાચો જવાબ છે ડી ભારત. પ્રશ્ન સત્યાવીસ, ઉમેરવાથી ઘટે, કાઢવાથી વધે, બતાવો શું? એ પૈસા, બી દિમાગ, સી ખાડો, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે સી ખાડો. પ્રશ્ન અઠ્યાવીસ, સાપ કોનાથી ડરીને ભાગી જાય છે? એ પેટ્રોલ, બી પાણી, સી ફિનાઇલ, ડી કોલસો. સાચો જવાબ છે સી ફિનાઇલ. પ્રશ્ન ઓગણત્રીસ, ફુલાવરનું શાક ખાવાથી શું થાય છે? એ સફેદ દાગ થાય, બી વાળ ખરતા અટકે, સી દાંતનો દુખાવો થાય, ડી કિડની બીમારી મટે.
સાચો જવાબ છે બી વાળ ખરતા અટકે. ફુલાવરમાં બાયોટિનની માત્રા વધુ હોય છે, તે વાળને ખરતા અટકાવે છે. મિત્રો, આ છેલ્લો પ્રશ્ન તમારા બધા માટે છે. પ્રશ્ન ત્રીસ, બસોથી એક પ્લસ એકસો નવ્વાણુંનો સાચો જવાબ શું થશે? એ ત્રણસો અઠ્ઠાણું, બી ચારસો, સી શૂન્ય, ડી બસો. સાચો જવાબ કોમેન્ટમાં બતાવો. મિત્રો, માહિતી સારી લાગી હોય તો લાઇક જરૂર કરો, જેથી મને આવા બીજા વિડિયો બનાવવાનું મન થાય. આભાર.